ઓર મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો એકદમ લાઈવ રીઝલ્ટ. જુઓ તમે, એકદમ જોરદાર તમાકુનું પાન જુઓ, એકદમ કેટલી ખુમાસવાળું પાન છે. જુઓ તમે, કોઈ જાતનો વાયરસ નહીં, કોઈ જાતનો કોકડવાટ નહીં, એકદમ જોરદાર તમાકુ. જુઓ તમે, એકદમ લાઈવ રિઝલ્ટ છે. જુઓ તમે, આખી લાઈન બતાવીશ તમને, જો એકદમ લાઈવ રિઝલ્ટ. તો મારા વિડીયોમાં તમે પહેલી વાર હતો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આ છે આપણા ખેડૂત મિત્રની જોરદાર મહેનત. તમારે પણ આવું માર જોરદાર રિઝલ્ટ જોતો મારો સંપર્ક કરી શકશો. મારો યુટ્યુબ નંબર છે Jay babari farming. મારો કોન્ટેક્ટ નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. અમારી કંપની જય ભરત ઇન્ડિયાનું જોરદાર રિઝલ્ટ. હા, આ જો તમે એકદમ લાઈવ રિઝલ્ટ જુઓ તમે, તમાકુ જુઓ, બાકી કેટલી જોરદાર તમાકુ છે. આખી વાડી છે, તમે દોઢ વીઘાની વાડી છે, પણ તમે કેટલું જોરદાર રિઝલ્ટ છે જુઓ તમે. આ છે અમારી કંપની. જમીન જમીનમાં બે વખત ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાણીમાં છોડાયેલું છે તમે. અને ઉપર છે તમે, ઉપર છે તે ક્રોપ પરિવર્તન એક્ટિવ આસીને બ્લૂમ ફાસ્ટ એનો છંટકાવ કરેલો છે તમે. ઉપર તમારે જો છાંટવાની દવા જોતી હોય તો ઉપર છે ક્રોપ પરિવર્તન એટી ટુ પેસ્ટ ઓર્ગો ફંગીસાઇડ, આનો છંટકાવ કરવાનો રહેશે. અને પિયતમાં છે ને તમારે ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ અને રૂટ પરિવર્તન પાણા પાણી સાથે છે. પાન જુઓ તમે, એકદમ લાઈવ પાન છે. જુઓ તમે, અગાઉ પણ મારી વિડીયો છે સાડા ત્રણ ફૂટનું પાન, ભેટાસી ગામની ભાનપુરાની ફેમસ તમાકુનું આપણું રિઝલ્ટ છે અને આ પણ રિઝલ્ટ છે. જુઓ, એક ચાસવાળું તમાકુ છે, પણ કેટલું ખુમાસવાળું પાન છે. જુઓ તમે, કેટલું જેટલી રગો જાડી એટલું વજન પણ વધારે, જેટલું વજન વધારે એટલે રૂપિયા પણ વધારે. જો તમે કેટલી તમાકુ ખુમાસવાળી એકદમ જોરદાર તમાકુ છે. જો તમે, આ છે બે હજાર ચોવીસનું લાઈવ રિઝલ્ટ, કેટલું જોરદાર રિઝલ્ટ છે. જો તમે અત્યારે કેટલે છે સમય જો તમે, બપ લગભગ બપોર થઈ ગયો છે, પણ ટાઈમ જો તમે, એકદમ જોરદાર રિઝલ્ટ, એકદમ લાઈવ રિઝલ્ટ. જો તો મારા વિડીયોમાં તમે નવા હો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન જય કિસાન. આ છે તમાકુ અમારા તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. એકદમ લાઈવ રિઝલ્ટ તમાકુનું વાડી. તમામ ખેડૂત મિત્રને નમ્ર વિનંતી કે તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જો તો મારો સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. Jay babari farming મારી યુટ્યુબ ચેનલ છે, Jay babari farming. એકદમ રિઝલ્ટ એટલે બાકી રિઝલ્ટ જોઈ લો. મારા ખેડૂત મિત્રો પણ સામે ઊભા છે. જો <laughs> આ છે આમાં મહેશભાઈની ટ્રીટમેન્ટ, જોરદાર રીઝલ્ટ, લાઈવ રીઝલ્ટ.
આ સાલ તમાકુમાં જેણે પણ આપણી દવા વાપરી લીધી અને વજન પણ વધશે અને રૂપિયા પણ વધશે, તો ખેડૂત થશે હવે માલામાલ. જો તો અમારું મિશન છે કે ખેડૂત મિત્રો આગળ આવે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન. જોઈ લો તમે, એટલું જોરદાર રિઝલ્ટ છે તમાકુની વાડીમાં. હા છે અમારી તમાકુ લાઈવ રિઝલ્ટ, એક ચાસવાળું જોરદાર રિઝલ્ટ. અગાઉ પણ સાડા ફૂટ સાડા ત્રણ ફૂટનું પાંચ છે. આ પણ લગભગ તમારે આમ જોવા જઈશું તો ચારથી સાડા સાડા ચારથી સાડા ચાર ફૂટનું પાન નીકળવાનું છે. જુઓ પાન અત્યારે પણ જુઓ તમે, શરૂઆત થઈ ગઈ છે. હજુ ખાલી વીસ દિવસનું રિઝલ્ટ છે. જુઓ તમે એકદમ જેટલી રગો પણ ઝાડ, વીસ દિવસનું જોરદાર રિઝલ્ટ તમાકુની વાયરલ વિડીયો. જય જવાન જય કિસાન, આપણો ખેડૂત જગતનો તાજ. તો મારા વિડીયોમાં તમે નવા હોય તો લાઇક કરી દેજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અવનવી અપડેટ્સ મળતી રહેશે તમાકુ વિશે જોરદાર માહિતી. સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરી શકશો. Jay babari farming. આ છે અમારું જય પરિવર્તન ઇન્ડિયાનું જોરદાર રિઝલ્ટ, ઓર્ગોનિક્સ પ્રોડક્ટ. જય હિન્દ, જય ભારત, જય કિસાન, વંદે માતરમ.